તો ખેડા નડિયાદમાં વરસાદી માહોલ છે. કાળા ડિંબાગ વાદળો વચ્ચે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. નડિયાદ શહેરોના મુખ્ય માર્ગ સંતરામ રોડ અને સ્ટેશન રોડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. અતિ ઉકળાટ વચ્ચે વરસાદથી લોકોને રાહત થઈ છે. વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશી છવાઈ ગઈ. હવામાન વિભાગની આગાહી વચ્ચે આ વરસાદ વરસી રહ્યો છે. તો ખેડાના આ દ્રશ્યો, નડિયાદમાં પણ મન મૂકીને મેઘરાજા વરસ્યા. કાળા ડિંબાગ વાદળો વચ્ચે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. લોકોને એવું લાગતું હતું કે આજે પણ કદાચ વરસાદ નહીં આવે, કારણ કે ઘણા લાંબા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ હતી. વાતાવરણ બનતું હતું પણ વરસાદ નહોતો આવતો. પણ લોકોની ઈચ્છા આજે પૂરી થઈ છે. મન મૂકીને મેઘરાજા વરસ્યા છે. નચિકેત મહેતા અમારી સાથે જોડાઈ ગયા છે. નચિકેત, વરસાદ આવ્યો, લોકોને ગમ્યો, પણ એની સાથે સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે.
ચોક્કસથી દીક્ષિતા, જો વાત કરવા જઈએ તો જે રીતે છેલ્લા એક કલાકથી સતત ખેડા જિલ્લામાં, ખાસ કરીને નડિયાદ શહેરની વાત કરીએ તો નડિયાદ શહેરમાં જે નીચાણવાળા ગરનાળા છે તેમાં પાણી ભરાઈ ગયા છે. પરંતુ જે રીતે એક હાશકારો મળ્યો છે, ખેડૂતોને હાલ અત્યારે જીવતદાન મળ્યું છે. જે રીતે અહીંયા આગળ જે ડાંગર અને જે રીતે શાકભાજીની અહીંયા આગળ ખેતી કરવામાં આવે છે, ખેડૂતોને ચોક્કસથી લાભ થયો છે. પરંતુ જો વાત કરવામાં આવે તો જે સિટી એરિયા છે, અર્બન એરિયા છે, અર્બન એરિયામાં થોડીક જે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જે જનતાને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ અત્યારે જે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે નડિયાદ શહેરમાં. જો ગળતેશ્વરની વાત કરીએ તો ગળતેશ્વરમાં અડધો કલાકમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે ગળતેશ્વર તાલુકામાં. જો અન્ય વિસ્તારોની વાત કરીએ તો મહુધા, માતર, ખેડા, જે સમગ્ર જે મહેમદાવાદ, જે સમગ્ર જે તાલુકાઓ છે, તાલુકામાં હાલ અત્યારે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. વાદળોના ગડગડાટ.
બિલકુલ, આભાર નચિકેત, આપની પાસેથી માહિતી લેતા રહીશું.